રામ રામ સીતારામ, જય માતાજી. તો કાલે હતી આઠમ, તો આજે અમારા ગોમ ગોરેવાળી હતી. તો અત્યારે જો કાલનો વરસાદ રહેતો નહોતો, તે ગાવાનો મેળ નહોતો આવતો, તે અત્યારે થોડું કોરું વાલ્યું હો. એટલે જો અત્યારે હાલ ગોરે ચાલુ કરી લાઈવ.
ઘણું જીવો મેવાસી વણઝારા, ખમ્મા ખમ્મા મેવાસી વણઝારા, વણઝારા તાર માતા કેરા મળ્યા, એ ઉગે ઉગે માતા કેરા મળ્યા, દારૂડા માંડુલ આયે વણઝારા, હે મારો કો મેવાસી વણઝારા, હે ઉગે ઉગે મેવાસી વણઝારા. લાજો છે રસ ભૂત વણિયાનો, જીઓ જીઓ મેવાસી વણઝારા, વણઝારા તારી લાખેણી સે પોટો, કે ઉવે ઉવે લાખેણી સે પોટો, દારૂડા માંડુલી આયે વણઝારા, હે મારો કો મેવાસી વણઝારા, હે ઉગે ઉગે મેવાસી વણઝારા.
હે ઢોલો લાજો છે રસ ભૂત વણિયાનો. હે ગણું જીવો મેવાસી વણઝારા. હે ખમ્મા ખમ્મા મેવાસી વણઝારા. હે વણઝારા તારા ડુંગરીએ દમ લાજો, એ હુએ હુએ ડુંગરીએ દમ લાજો, કોઠીડા શું થાશે આએ વણઝારા. હે મારો તો મેવાસી વણઝારા.
હા,
હે હુએ હુએ મેવાસી વણઝારા.
જવું લે, કેટલું આવે? ઉતરો તો.
<laughs>